Hello friends, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી channel Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, તો ઉનાળાની ગરમીઓની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે મળીશું ઠંડા ઠંડા fruit custard સાથે. fruit salad તો રેગ્યુલરલી તમે બનાવતા જશો, પણ આ રેસીપી ઘરે એકવાર ટ્રાય કરશો તો મહેમાન પણ પૂછવા લાગશે. તો ચલો શરૂ કરીએ.
તો અહીંયા પાંચ વ્યક્તિઓને સર્વ થાય તેવું ઠંડુ ઠંડુ fruit custard બનાવવા માટે સામગ્રીઓ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા એક મોટા પેનમાં બે ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દઈશું. અહીંયા આપણે સાકર કે ખાંડ ગમે તેનો ઉપયોગ કરી શકો છો. હું બે ચમચી જેટલી ખાંડ લઈશ. હવે દૂધને આપણે સારી રીતે બે વાર બોઇલ આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. હવે તમારે જ્યારે પણ આ fruit custard બનાવવું હોય તેના બેથી ત્રણ કલાક પહેલાં આપણે આ દૂધને બનાવીને ફ્રીઝરમાં કે ફ્રીઝમાં ઠંડુ થવા રાખી દેવાનું છે. હવે અહીંયા કસ્ટર્ડવાળું દૂધ બનાવવા માટે એક ચમચી જેટલો મેં કસ્ટર્ડ પાવડર અને જે આપણું હુંફાળું એવું દૂધ છે તે બેથી ત્રણ ચમચી લીધેલું છે, જેને સારી રીતે આપણે પહેલાં અલગ બાઉલમાં મિક્સ કરી દઈશું. ડાયરેક્ટલી અહીંયા દૂધમાં કસ્ટર્ડ પાવડર નથી ઉમેરવાનો, નહીંતર લમ્સ થઈ જશે. સરસ રીતના મિક્સ કરી અને આપણું આગળ જે બોઇલ થયેલું દૂધ છે તેમાં એડ કરી દઈએ. ફરીથી આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. કસ્ટર્ડ પાવડર ઉમેર્યા બાદ દૂધને અહીંયા સતત હલાવીશું, જેથી કરીને તળિયામાં પણ આપણો કસ્ટર્ડ ચોંટી ના જાય. આ ફ્રૂટ કસ્ટર્ડને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચી જેટલો દળેલી એલચીનો પાવડર લઈશું અને પંદરથી વીસ તાતણા જેટલા કેસરના લઈ તેને આમાં એડ કરી દઈએ. ફ્રૂટ કસ્ટર્ડવાળું દૂધ છે તેને બોઇલ કરતી વખતે પણ ધ્યાન રાખવાનું છે. જો વધારે પડતું બોઇલ થઈ જશે તો આ દૂધ ઠંડુ પડવાની સાથે પણ થોડું ઘટ્ટ થતું જતું હોય છે. તો જ્યારે લાગે કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ જેવું બોઇલ થઈ ગયું છે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીંયા જો તમે વ્રત કે ઉપવાસમાં fruit custard બનાવતી વખતે કસ્ટર્ડ પાવડર ન લેતા હોય તો તમે તપકીરનો કે જે ટોટલી ફરાળી છે તેનો ઉપયોગ પણ દૂધને ઘાટું કરવા માટે કરી શકો છો. તો તમે જુઓ છો એ રીતે આપણું કસ્ટર્ડવાળું દૂધ અહીંયા તૈયાર છે, જેની કન્સિસ્ટન્સી મેં આટલી રાખેલી. ત્યારબાદ આપણે આ ફ્રૂટ કસ્ટર્ડને થોડો એવો પુડિંગનો પણ ટચ આપીશું, જેના માટે આવી રીતનું કોઈ એક પેન લઈ એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરીશું, જેમાં બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી સારી રીતે આપણે આ ખાંડને ઓગાળી દઈશું. અહીંયા કોઈ પણ તારની ચાસણી બનાવવાની બિલકુલ જરૂર નથી. અહીંયા આપણે માત્ર ખાંડનું પાણી જ બનાવી રહ્યા છે. તો હવે ખાંડ પણ સારી રીતના ઓગળી ગઈ છે, તો આપણા ફ્રૂટ્સ પણ સાઈડમાં મેં કટ કરી અને રેડી કરી લીધેલા. આ ફ્રૂટ્સમાં પણ તમે તમારી ચોઈસના કોઈ પણ ફ્રૂટને લઈ શકો છો.
તો હવે આપણે કસ્ટર્ડ પુડિંગના ટચ આપવા માટે કોઈ એક આવું ઘરનું રેગ્યુલર બાઉલ હોય તે લીધેલું છે. તમારી પાસે કાચનું સર્વિંગ કન્ટેનર ના હોય તો તમે સ્ટીલના કોઈપણ બાઉલમાં આ પ્રોસેસ કરી શકો છો. હવે મેં અહીંયા ટોસ્ટનો ઉપયોગ કરેલ છે. તો અહીંયા એક મોટા બાઉલમાં ત્રણ રેગ્યુલર સાઇઝની ટોસ્ટને મેં ગોઠવી દીધેલી. ત્યારબાદ આ ટોસ્ટ છે એ કડક હોય છે, તો તેમાં ત્રણેય ટોસ્ટ પર એક એકથી દોઢ દોઢ ચમચી જેટલી આપણી આગળનું જે સુગર સિરપ છે તેને એડ કરી દીધેલું. માત્ર ગણતરીની સેકન્ડમાં જ આપણું સુગર સિરપ છે તે પાઉં સાથે સરસ રીતના મિક્સ થઈ અને આપણા ટોસ્ટ જે પાઉં છે તે સોફ્ટ થઈ જશે. મેં અહીંયા મિલ્ક ટોસ્ટ લીધેલા છે, તમે ઘરમાં રહેલા કોઈ પણ ટોસ્ટનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એક મોટા ચમચા જેટલું આપણું મિલ્ક જે તૈયાર હતું કસ્ટર્ડવાળું એને એડ કરી દઈએ. બસ, તો રેડી છે આપણું પહેલું લેયર. ત્યારબાદ તેમાં આપણી મનપસંદગીના દરેક ફ્રૂટ્સ જે મેં ઝીણા સમારેલા છે તેને ઉપર ગોઠવતા જઈએ. સૌથી પહેલાં મેં અહીંયા સ્ટ્રોબેરી લીધેલી છે. સ્ટ્રોબેરી અત્યારે ખૂબ જ સરસ આવે છે, તો બાળકો માટે પણ એકદમ ટેસ્ટફુલ આપણું કસ્ટર્ડ બનશે. ત્યારબાદ સેમ ઝીણા સમારેલા એપલ લીધેલા છે. ત્યારબાદ ગ્રીન ગ્રેપ્સ, બ્લેક ગ્રેપ્સ, બધાનું વન બાય વન એક એક લેયર અહીંયા રેડી કરી લઈશું. અહીંયા તમારી ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ત્યારબાદ ઝીણા સમારેલા કેળા લીધેલા છે. લાસ્ટમાં ફરીથી થોડા એવા ડ્રાય ફ્રૂટ, સ્ટ્રોબેરી અને દાડમના બી લીધેલા છે. ત્યારબાદ ઉપરનું લેયર બનાવતી વખતે ટોટલ મેં પાંચ ટોસ્ટનો ઉપયોગ કરેલ છે. ફરીથી આપણું કસ્ટર્ડવાળું જે મિલ્ક છે તેને એડ કરી દઈએ અને અગેન આપણે લાસ્ટ લેયરમાં પણ આપણા ફેવરેટ ફ્રૂટથી ગાર્નિશ કરીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, જ્યારે બાળકોને પણ સ્કૂલમાં કોમ્પિટિશન હોય સ્વીટ માટેની, ત્યારે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. બાળકોની સ્કૂલમાં ફ્લેમલેસ એટલે કે ગેસનો ઉપયોગ કર્યા વગર પણ વાનગીઓ બનાવવામાં આવતી હોય છે. તો જો તમને રેડી ટોસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય તો આ રેસીપીમાં તમે દૂધને ઉકાળ્યા વગર જ સાદું દૂધ, થોડું એવું કસ્ટર્ડ અને થોડું એવું તમે રેડી કન્ડેન્સ મિલ્ક આવે તેને મિક્સ કરી અને ફ્રૂટ કસ્ટર્ડની ડીશ પણ બનાવી શકો છો. હવે લાસ્ટ લેયરમાં મેં બધું ફ્રૂટ અહીંયા સારી રીતના ગોઠવી દીધેલું. ફરીથી આપણે ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરીશું. તો ડેકોરેટ કરતી વખતે લાસ્ટમાં મેં થોડી એવી તૂટી ફ્રૂટી, ચેરી અને લીલી દ્રાક્ષ અને રેગ્યુલર સૂકી દ્રાક્ષનો પણ ઉપયોગ કરેલ છે.
તો આશા છે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે અને આવી ઉનાળાની દરેક નવી નવી રેસીપીઝ જોવા માટે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.